નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે સંસ્કૃતિના અમૂલ્ય ખજાનો એટલે કે મહાકુંભની. મહાકુંભ વિશે ઘણા બધા લોકોએ સાંભળ્યું હશે ને ઘણા બધા લોકોએ તેના દર્શન પણ કર્યા હશે, પણ કદાચ એ બધામાંથી બહુ ઓછા લોકો એવા હશે કે જે ખરેખર એની જે ઐતિહાસિક વાર્તાઓ છે, કઈ રીતે આપણી સંસ્કૃતિની સાથે જોડાયેલો છે અને કઈ રીતે આપણા જે ધાર્મિક સંપ્રદાયો છે તેમાં જે સમુદ્ર મંથનની વાત છે કે જે ઘણા લોકો જેમણે સાંભળ્યું હશે કે કઈ રીતે એ સમયમાં સમુદ્ર મંથન થયું હતું અને દેવતાઓ અને દાનવો વચ્ચે જે એક યુદ્ધ સર્જાયું હતું એવું કહી શકાય છે, કારણ કે જે અમૃત નીકળ્યું હતું એ અમૃત કોણું છે તેને લઈને તેમની વચ્ચે જે એક સંગ્રામ જોવા મળ્યું હતું, જેના કારણે તેને કોઈ હાંસલ નહોતું કરી શક્યું અને એ પૃથ્વી પર ઘણી બધી જગ્યા ઉપર છલકાઈ ગયું હતું. અને એવી જ પૌરાણિક કથાઓની સાથે આ મહાકુંભ જોડાયેલું છે. એની સાથે ભારત દેશના જે ચાર ધાર્મિક સ્થળો છે તેમાંથી એક જગ્યાએ યોજાતું હોય છે આ મહાકુંભ, જે આ વખતે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં યોજાઈ રહ્યું છે અને જેની માટે લાખો કરોડોની સંખ્યામાં ભીડ જોવા મળતી હોય છે. કહેવાય છે કે આ મહાકુંભમાં જે લોકો પણ દર્શન કરે છે, જે લોકો પણ નદીમાં ડૂબકી લગાવે છે, તેઓ પાપ મુક્ત થઈ જાય છે અને એટલા જ માટે લોકો દૂર દૂરથી તેના દર્શન કરવા માટે આવતા હોય છે. અને સવાલ એ છે કે જ્યારે આટલી મોટી સંખ્યામાં લોકો આવે, આટલી મોટી સંખ્યામાં લોકોની ભીડ જોવા મળે અને તેની સાથે જ ક્યાંક જે રીતની આધ્યાત્મિકતા ત્યાં જોવા મળતી હોય છે, તે માટેનું જે ખાસ જે તૈયારીઓ કરવામાં આવતી હોય છે તે કેવી રીતે થતી હોય છે, કઈ રીતે આ મહાકુંભ જે છે કયા સ્થળે થશે તેનો નિર્ણય લેવામાં આવે છે અને શું છે ખરેખર આ મહાકુંભ અને ભારત દેશની સંસ્કૃતિની સાથે ધાર્મિક સંપ્રદાયની સાથે કેવી રીતે જોડાયેલું છે. કુંભમાં લાખો ભક્તોની જે ભીડ જોવા મળતી હોય છે તેમાં જે નદીઓના સંગમ થતા હોય છે તે નદીમાં સંગમનું જે સ્નાન કરવા માટેનું જે મહત્વ છે તે શું છે, તમામ ચર્ચા માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે યોગી દેવનાથ બાપુજી, જેઓ મહંત છે શ્રી એકલધામ કચ્છથી આપણી સાથે જોડાયા છે. આપનું સ્વાગત છે. તો યોગી દેવનાથજી, આપણે સૌથી પહેલા જો વાત કરીએ મહાકુંભની લઈને, જેને આપણે કહી રહ્યા છે આપણી ભારત દેશની સંસ્કૃતિનો જે અમૂલ્ય ખજાનો છે મહાકુંભ, સૌથી પહેલા આ મહાકુંભ એટલે શું અને તેની સાથે શું મહત્વ છે ભારત દેશની સંસ્કૃતિમાં, ભારત દેશના ધાર્મિક સંપ્રદાયમાં મહાકુંભ શું છે?
હા જી, આપે જેમ વાત કરી કે દેવો અને દાનોના વચમાં જે સમુદ્ર મથન થયો અને પછી એમાં જે અમૃત નીકળ્યો ને અમૃતના જો ટીપા જ્યાં પડ્યા છે, એને જો બૂંદ પડી છે ત્યાં એવી ચાર જગ્યાઓ છે.
હમ
ચાર જગ્યાએ મહાકુંભ ભરાતા હોય છે કે હરિદ્વાર છે, પ્રયાગરાજ છે, ત્રંબકેશ્વર છે અને આપણે ઉજ્જૈન છે. આ ચાર જગ્યાઓ મહાકુંભ ભરાતા હોય છે. સનાતન ધર્મની અંદર મહાકુંભની બહુ મોટી મહિમા છે અને એ મહાકુંભની અંદર જો સ્નાન આવતા હોય છે, જો આપણે એ સ્નાન કરવાનો એ કેમ કે આપણા જ્યારે સ્નાન ક્યારે આવે છે કે જ્યારે જ્યારે એ ગ્રહોનો મિલન થાય છે ત્યારે એ સ્નાન આવતા હોય છે. અને એ સ્નાનની અંદર કોઈ વ્યક્તિ પોતાના સ્નાન કરે છે તો જન્મો જન્મના પાપ બળી જતા હોય છે અને આ જીવનો ઉદ્ધાર થઈ જતો છે. આપણે શાસ્ત્રને પ્રમાણે અને શાસ્ત્રોનો ઉલ્લેખ છે. અને એમાં જ વિશેષ કરીને જો પ્રયાગરાજ છે, પ્રયાગરાજનો ખાસ મહત્વ છે.
હમ
મહત્વ એટલા માટે છે કે પ્રયાગરાજે ત્રણ નદીઓનો જ્યાં સંગમ થાય છે ત્યાં પ્રયાગરાજ આવે છે, પ્રયાગરાજનો કુંભ મેળો લાગે છે.
હમ
દાખલા તરીકે હરિદ્વાર છે તો એક ખાલી ગંગાજી છે, પછી આપ ઉજ્જૈન છે તો છિપ્રા છે અને ત્રંબકેશ્વર છે તો એક નદી ઉપર આવેલો છે. અહીંયા પ્રયાગરાજમાં ત્રણ નદીઓનો મિલન થાય છે, સંગમ થાય છે, ગંગા, યમુના, સરસ્વતી અને ત્રણમાં. અને આ જો અત્યારે કુંભ આપણો આવી રહ્યો છે, આ કુંભ લગભગ મને લાગે છે કે દોઢસો એકસો પિસ્તાલીસ વર્ષ પછી આવે છે. જો આપણા ગ્રહો નક્ષત્રનો જો મિલન થાય છે, જો રાશિઓનો પ્રમાણ બેસે છે, એ પ્રમાણે દોઢસો વર્ષ પછી આવો મહાકુંભ આવે છે. અને આ મહાકુંભની અંદર ભારતના અને ભારતથી બારે સનાતની ગમે ત્યાં વસ્તુ હોય છે, એમની એવી ઈચ્છા રહેતી હોય છે કે એકવાર અમે કુંભ મેળામાં નાહીએ.
હમ
દુનિયાનો વિશ્વથી સૌથી મોટો અગર કોઈ મેળો છે તો એ મહાકુંભ છે. અને એ મહાકુંભને અંદર સનાતની પોતાને ત્યાં જઈ અને ત્રિવેણી સંગમમાં સ્નાન કરવો એ પોતાને ગૌરવ ગૌરવિત અનુભવ કરે છે અને સાથે સાથે જન્મો જન્મના કર્મનો વિનાશ થઈ બળી જતા હોય છે. એટલે માટે આ મહાકુંભ સનાતન ધર્મની અંદર, સનાતન પરંપરાના પરંપરાના અંદર બહુ એક મોટો મહત્વ છે.
જી, અને સાથે જ મહારાજ એવું કહેવાય છે કે જે રીતે આપણે સાંભળતા આવીએ છીએ કે મહાકુંભ સાથેની જે ઐતિહાસિક કથા છે એ જે સમુદ્ર મંથનની પૌરાણિક કથા સાથે કેવી રીતે જોડાયેલી છે?
હા, બિલકુલ. મેં આ વાત કરીને કે મહાકુંભના જ્યારે દેવો અને દાનવો વચ્ચે પેલે સમુદ્ર મંથન થયું ને એમાં જો જો અમૃત નીકળ્યો, એ અમૃતને જો કળશ, કુંભ એટલે આપણે કોને કહેવાય? એ કળશને કહેવાય કુંભ. એટલે એ કુંભ એટલે એ કુંભમાં રાખવામાં આવ્યો અને એમાં જે ગરુડજી ઉપર વિષ્ણુજી જેમ લઈને ફર્યા અને એમાં જે ચાર જે આ બૂંદો ટીપા પડ્યા છે, એટલે ચાર ટીપા પડવાથી એ જગ્યા ચાર મહાકુંભ યોજાય છે. એટલે મહાકુંભ એટલે કહેવામાં આવ્યો છે, કુંભ એટલે ઘડો ને ઘડો એટલે મહાન મોટો, એટલે મહાકુંભ કહેવામાં આવ્યો છે. સનાતન ધર્મની અંદર પરંપરાની અંદર સૌથી મોટો અગર કોઈ મેળો, ધાર્મિક મેળો હોય તો મહાકુંભ હોય છે. આપે જોયો છે ઘણા બધા કુંભોની અંદર, અને આ પણ કુંભ આવી રહ્યો છે, એમાં ચાલીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પાંત્રીસ પાંત્રીસ ત્રીસ કરોડ લોકો નહાતા હોય છે. હું એકવાર ડિસ્કવરીની અંદર કોઈ જોતો હતો અને ડિસ્કવરીની અંદર એવું બતાવતા હતા કે એક જો ફિફા વર્લ્ડ કપ થાય છે, ફિફા વર્લ્ડ કપ થાય છે એ એની જો સિક્યોરિટી છે એના કરતા ચોથા ભાગમાં કુંભની સિક્યોરિટી હોતી નથી.
હમ
અને સૌથી વધારે દુનિયા ફિફા વર્લ્ડ કપ મહાકુંભને સામે કાંઈ પણ નથી, પણ એટલો મોટો હોય છે, એ સ્વયંભૂ રીતે ચાલતો હોય છે, કોઈ માથાકૂટ નથી થતી. સનાતનીઓ આવે છે, હિન્દુ ધર્મના અનુયાયીઓ આવે છે, હિન્દુ ધર્મમાં માનવાવાળા લોકો આવે છે અને સ્નાન કરે છે અને પોતાને ધન્ય ગણે છે.
જી બિલકુલ. હવે વાત જ્યારે નદીઓના સંગમની હોય મહારાજ, તો આપણે એ પણ જોતા હોઈએ છીએ કે ઘણી વખત જે પણ તમામ લોકો છે એ લોકો મોક્ષની પ્રાપ્તિ માટે, પાપમુક્ત થવા માટે ક્યાંક ગંગા, ક્યાંક ગંગા, ક્યાંક યમુના, તો ક્યાંક સરસ્વતી, આ નદીઓમાં સ્નાન કરતા હોય છે. ત્યારે આ જે મહાકુંભ છે કે જેમાં નદીઓનું સંગમ જોવા મળતું હોય છે, તેનું ખાસ શું મહત્વ છે અને આ નદીમાં સ્નાન કરવાથી જે કહેવાય છે કે મોક્ષની પ્રાપ્તિ થાય છે, તેનું શું ખાસ મહત્વ છે?
આવો ચોક્કસપણે કે પ્રયાગરાજની અંદર ત્રણ નદીઓનો સંગમ થાય છે. ત્રણ નદીઓ એટલે ગંગા ઉપરથી જમીન ઉપર ચાલે છે, જમુનાજી જમીન ઉપર ચાલે છે, સરસ્વતીનું ત્યાં પ્રાગટ્ય છે જમીનની અંદરથી.
હમ
અને આપે ક્યારે પણ ત્યાં જઈને જોજો કે ત્રણે ત્રણ નદીઓના આપને પાણી અલગ અલગ દેખાતા હશે અને એને કલર પણ અલગ અલગ દેખાતો હશે. તમે બારે ઊભા હશો ને તો તમને દેખાશે કે ત્રણે નદીઓનો ચોક્કસ પાણી અલગ અલગ છે અને ત્રણ નદીઓ દેખાય છે. એટલે આ મહાકુંભનો એટલે વિશેષ છે કે એની એટલે વિશેષતાઓ છે કે ત્રણેય નદીઓનો એક જગ્યા પ્રાગટ્ય થાય છે. સરસ્વતી નદી ઓછી જગ્યા પ્રાગટ્ય થાય છે અને ઓછી જગ્યા પ્રાગટ્ય છે તો મહા જો પ્રયાગરાજ છે, પ્રયાગરાજમાં એનું પ્રાગટ્ય છે.
એટલે કોઈ બી જો સનાતની છે, સનાતન ધર્મને અનુયાયી છે, એ ત્રણેય નદીઓને એક સાથે નાહવામાં પોતાને ધન્ય ગણતો હોય છે અને એક જીવનનો લાભો ગણતો હોય છે કે આપણા પ્રારબ્ધના કોઈ સારા કર્મ કરેલા હોય, પૂર્વજન્મના કોઈ સારા આપણા કર્મ હોય, ત્યારે જ આપણને આ નસીબ થાય છે કે ત્રણેય નદીઓમાં એક સાથે નાહવાનો અને સાથે જ આવો રાશિનો જો આપણે સનાતન ધર્મને પરંપરા છે, સાથીઓનો રાશિઓનો જો મિલન છે અને એમાં નાહવાનો બહુ જ મોટો મહત્વ છે.
હમ
મને લાગે છે કે આ એક જન્મ નહીં, સાત જન્મના જો આપણા કર્મો હોય એવા, તો આ નદીને અંદર આ જગ્યાએ સંગમમાં નાહવાથી જન્મો જન્મના કર્મ બળી જતા હોય છે.
હમ જી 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 મહારાજ, અહીંયા પહોંચવું, પ્રયાગરાજ જઈને આ મહાકુંભના દર્શન કરવું એ કેવી રીતે કરી શકાય છે? કારણ કે લોકો છે ને ભારત દેશના ખૂણે ખૂણેથી ત્યાં આવતા હોય છે, તો જવું ક્યાંક એટલું સરળ પણ નથી હોતું. બહુ જ ભીડ જોવા મળતી હોય છે નદીમાં, એની સાથે સાથે ત્યાં પહોંચવામાં પણ બહુ જ ભીડ હોય છે. તો એના વિશે પણ જો આપણે લોકોને જણાવી શકીએ કે જેમને પણ દર્શન કરવા હોય તો એ લોકો કેવી રીતે જઈ શકે છે?
નહીં, આમાં શું છે કે જયારે આપણે સ્નાન હોય છે, શાહી સ્નાન હોય છે, એ દિવસે ભીડ રહેતી હોય છે ચોક્કસપણે. કેમ કે ભારત વર્ષની અંદર ટોટલ ટોટલ સંત સમુદાય ત્યાં આવેલો હોય, સંતજનો આવેલા હોય છે, સ્નાન કરતા હોય છે.
હમ
અને એવો નથી કે ત્યાં બીજા લોકો આવીને સ્નાન ના કરી કરી શકે છે. કેમ કે ઘાટ બહુ લાંબો છે, આખો નાખો જો એનો નદીનો આખો નાખો તટ છે એ બહુ લાંબો પસરેલો છે, એટલે એમાં ગમે જગ્યાએ નાહી શકે છે. એટલે આખો દિવસ આપણે કોઈ બી ચીજ તીર્થ જાવો તો થોડો ઘણો તો આપણે જહેમત તો ઉપાડવી પડે. પણ મેં તો ઘણા બધા કુંભ જોયા છે, ખાસ કરીને પ્રયાગરાજ કુંભ મેં ઘણી વાર મેં જોયા છે.
જી બિલકુલ.
પણ આપણે બહુ એક લાંબો એનો કિનારો છે અને લાંબી આપણે નાહી શકીએ છીએ, અને થોડી વેટ કરવો પડે છે ચોક્કસ પડે, પણ એમાં કોઈ વાંધો નથી આવતો, નાહવામાં નાહી શકે છે.
જી, અને એની સાથે જો વાત કરીએ આપણે કે આ જે સ્થાન છે તે કેવી રીતે નક્કી કરવામાં આવે છે, કારણ કે ભારત દેશના ચાર ધાર્મિક સ્થળો પર આ યોજાતું હોય છે, તો એવું છે કે દરેક સ્થાને એટલે દરેક ચાર સ્થાને બાર વર્ષનો અંતરાળ એટલે રાખવામાં આવે છે, અંતર રાખવામાં આવે છે અને એ રીતે આ કુંભ યોજાય છે. તો એ કેવી રીતે નક્કી કરવામાં આવે છે મહારાજ?
નક્કી હવે આપણે ખગોળ શાસ્ત્રની અંદર આપણે રાશિઓનો જો જયારે મિલન થાય છે, રાશિઓનું જયારે બેસતી હોય છે ને, આપણે જોજો કે ઉત્તરાયણ ઉત્તરાયણ આવશે એટલે આપણે આખો નાખો દિવસ પલટી મારી જતો હોય છે, દિવસો લાંબા થઈ જતા. તારા આપણે શિયાળાના દિવસો છે, શિયાળાના દિવસો નાના છે. જયારે ઉત્તરાયણ આવશે ને ઉત્તરાયણ પછી આપ જોજો ધીરે ધીરે દિવસો મોટા થવા લાગશે. એવી રીતે જે રાશિઓનું જયારે મિલન થતું હોય છે, એક બીજી રાશિમાં પ્રવેશ કરતી હોય છે, ત્યારે જ મહાકુંભ ભરાતા હોય છે.
હમ હમ
અને એ ચોક્કસપણે બાર વર્ષે પછી ઓટોમેટિક રાશિઓનું મિલન થતું હોય છે અને મિલન થાય ત્યારે જ મહાકુંભ ભરાતો હોય છે.
મહારાજ, એની સાથે સાથે આજે ચાર આપણા ધાર્મિક સ્થળ માનવામાં આવ્યા છે, એની જે કથાઓ જોડાયેલી છે કે એમને કેમ માનવામાં આવ્યા છે? જે પ્રકારે વાત કરી સમુદ્ર મંથનની જે પૌરાણિક કથા છે કે જેમાં દેવ અને દાનવોની વચ્ચે જે યુદ્ધ થયું હતું અને જ્યારે એ જે અમૃત છે, જે અમૃત નીકળ્યું હતું, એ જે છલકાયું હતું, એવું કહેવાય છે કે આ ચાર સ્થાનો પર આ જે અમૃત છે તે છલકાયું હતું ને એટલા જ માટે તમને પવિત્ર માનવામાં આવે છે મહારાજ.
હા, ચોક્કસ. એટલે મેં પહેલે જ કીધું ને કે આ ચાર જગ્યાને કુંભ ભરાવાનું કારણ એ જ છે, અને પાછળનું એ મહત્વ એ જ છે કે જયારે અમૃતના ટીપા ચાર જગ્યાએ એ ઢોળાણો છે, પડ્યો છે, ત્યારે જ ચાર ચાર કુંભનું મહત્વ ગણાય છે. નહીં તો આપણે માટે જેમ હરિદ્વાર છે તો એક ગંગા મોક્ષદાયની છે, જન્મો જન્મના આપે બધી એની કથા કહાની બધી સાંભળી જશે.
હમ
સાઠ હજાર સગરના પુત્ર અને ભગીરથ મહારાજ એના પૂર્વજોએ ખૂબ તપસ્યા કરી અને ગંગાને પૃથ્વી ઉપર અવતારી, ગંગા અવતર્યા. અને પછી જો રાજા સગરના સાઠ હજાર પુત્રોના જો અવગતિ ગયેલા, એનો પિંડદાન ત્યાં કરવામાં આવ્યું અને પછી એનો ગતિ થઈ, એનો કલ્યાણ થયો. તો એવી રીતે બધી જગ્યાએ પોતપોતાના કુંભ મેળાના અંદર પોતાની જગ્યાએ એવા એવા મહત્વ છે. અમુક આપણે ગયાજી છે તો ત્યાંનું અલગ કઈ મહત્વ છે, નાસિક છે તો એનો કઈ અલગ મહત્વ છે, તો ઉજ્જૈન છે, ઉજ્જૈનનો કઈ અલગ એનો મહત્વ છે. એટલે બધી જગ્યાએ પોતપોતાના અલગ અલગ એની જગ્યાના મહત્વ છે.
જી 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 મહારાજ, એની સાથે સાથે આપણે જ્યારે વાત આ ચાર સ્થળોની કરીએ ને એમાં જ્યારે આજે આ વખતે પ્રયાગરાજમાં જે મહાકુંભ યોજાઈ રહ્યું છે, તો જે રીતે બાર વર્ષના સમયાંતર ને રાખવામાં આવે છે અને પછી જે એની તૈયારીઓ થતી હોય છે, કેવી તૈયારીઓ કેટલા સમયથી થતી હોય છે, ખાસ જો એના વિશે વાત કરીએ, આપે કહ્યું કે આપે ઘણા એવા કુંભ છે જે આપ આપ ગયા છો, આપે પોતે પણ સ્નાન કર્યા છે, તો કેવો માહોલ જોવા મળતો હોય છે, કેવી તૈયારીઓ હોય છે, કેટલા સમયથી કરવામાં આવતી હોય છે?
એમાં તૈયારી તો પ્રશાસન તો ત્યાંનો શાસન પ્રશાસન હોય છે, જે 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 રાજ્યોમાં કુંભ મેળા ભરાય છે એ જે રાજ્યોનો શાસન પ્રશાસન તો બાર મહિના પહેલે લાગી જતો હોય છે, દોઢ વર્ષ પહેલે જ લાગી જતો હોય છે. કેમ કે એની વ્યવસ્થા બહુ મોટી કરવી પડતી હોય છે. આખો નાખો પ્લોટિંગ કરવો, લાઇટ કરવી, રોડ રસ્તા બનાવવા, નવા નવા એના બ્રિજની ત્યાં બનાવી, અને સંતો જો મુખ્ય સંતો હોય છે એ પ્રશાસન શાસન સાથે મળી અને એને માર્ગદર્શન આપતા હોય છે કે ભાઈ કેવી રીતે કરવું છે, શું કરવું છે, સંતોના ક્યાં અખાડા લાગશે, ક્યાં રાવટીઓ લાગવાની છે, લોકો આવે, સંતો આવે, એને અસગવડ જેવો ન થાય, એને ક્યાં દુવિધા ન ઊભી થાય, એના માટે ઓછામાં ઓછા વર્ષથી દોઢ વર્ષ પહેલા લાગી જવો પડતો હોય છે.
હમ
ત્યાંનો શાસન પ્રશાસન લાગતો હોય છે, સાથે સંત સમાજમાં જો અગ્રણીય સંત સમાજ છે એને સાથે રહી કોર્ડિનેશન કરીને એક એ કાર્ય કરવું પડતો હોય છે, ત્યારે જ આ બધી વ્યવસ્થા ગોઠવાતી હોય છે.
જી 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 મહારાજ, હવે એ વાત કરીએ કે જે તેર જાન્યુઆરી બે હજાર પચીસ થી છવ્વીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી આ જે મહાકુંભ છે તેનું આયોજન છે, તો આપણે કયા દિવસે જવું વધારે સારું માની શકાય છે કે પછી આપણે કહી શકીએ છીએ કે આ દિવસ દરમિયાન કોઈ પણ દિવસ આપણે જઈએ તો એ ખૂબ જ પવિત્ર દિવસ માનવામાં આવે છે?
ચોક્કસ વાની એવો છે કે આ જ્યારે તેર તારીખથી ચાલુ થાય છે, તેર ચૌદ તારીખથી ચાલુ થાય છે, જ્યાં સુધી પૂરણ થાય છે ત્યાં સુધી સારો જ છે. એટલે એ માટે આપણે એવો નથી કે ખાલી એક શાહી સ્નાન છે ત્યારે સારો છે, નહીં. આ ટોટલ ટોટલ જેટલા દિવસો છે એ દિવસો બહુ મહત્વના દિવસ છે. એ ગમે એ દિવસ ના આવે, ચોક્કસ ચોક્કસ એને જો શાહી સ્નાન દિવસે જો પુણ્ય પ્રાપ્ત થાય છે, એ પુણ્ય તે ગમે દિવસે ના આવે એમાં પુણ્ય પ્રાપ્ત થાય છે. કેમ કે એનો
તો શાહી સ્નાન આના કરતા શાહી સ્નાન કઈ રીતે અલગ હોય છે?
શાહી સ્નાન તો એવો હોય છે, મેં વાત જેવી કરી ને, શાહી સ્નાનના પાંચ એવા રાશિઓનો જયારે ઓલો એકબીજાનો સંગમ થતો હોય છે, એકબીજામાં રાશિ જયારે એકબીજામાં પ્રવેશ કરતી હોય છે ત્યારે થતો હોય છે.
હમ
પણ આ જયારે આ જેટલા વચ્ચેના દિવસો છે ટોટલે ટોટલ એક સરખાઈ જ હોય છે. માણસને એમ ગણે કે શાહી સ્નાન છે એ દિવસનું ખાલી મહત્વ છે, એવો નથી. જેટલા કુંભ મેળાના કુંભ છે, કુંભના જેટલા દિવસો છે એ ટોટલે ટોટલ એક દિવસ સરખાઈ હોય છે. એમાં ગમે તે દિવસે નાય એને એટલો જ પુણ્ય પ્રાપ્ત થાય છે. એમાં કોઈ બીજી રાય નથી ને એમાં કોઈ એવો સંશય પણ ન રાખો કે આપણે શાહી સ્નાન હોય એ દિવસે જ નાહીએ તો જ આપણને એ પુણ્ય પ્રાપ્ત થવાનો છે, એવો નથી. ગમે એ દિવસે આપણે જેટલા કુંભના દિવસો છે, મહાકુંભના દિવસો છે, એટલા દિવસોના વચ્ચેમાં
તો મારા શાહી સ્નાન ક્યારે ક્યારે છે? શાહી સ્નાનનો દિવસ કયો છે?
શાહી સ્નાન ચાર પાંચ સ્નાન છે.
હમ
ચૌદ તારીખ છે, છવ્વીસ તારીખ છે, લગભગ બીજું બે તારીખ છે, છેલ્લો કઈ છવ્વીસમી જાન્યુઆરી છે, એવું કઈ છે.
ઓકે ઓકે, અલગ અલગ તારીખો ઉપર એ શાહી સ્નાન.
અલગ અલગ તારીખો ઉપર છે. પણ જયારે
જી જી. આપણે આ વાત કરી રહ્યા છે ખાસ કરીને સંસ્કૃતિના અમૂલ્ય ખજાના મહાકુંભની, અને જે ભારતનો સૌથી મોટો ધાર્મિક મેળાવડો હોય છે જેનું આયોજન કરવામાં આવે છે, અને વર્ષો પહેલાથી જ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે.
છે જ નહીં.
જી મહારાજ, મારો અવાજ આપને આવી રહ્યો છે?
જે મને કહો છો.
જી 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 મહારાજ, આપ એ સાથે જ આપણે જો વાત કરીએ કે આજે સ્નાન કરવાની વિધિ હોય ને એ કેવી રીતે કરવી જોઈએ? આપણે ત્યાં પહોંચીએ એટલે પછી આપણે ત્યાં ઘણા લોકો આરતી પૂજા પણ કરતા હોય છે, તો એની એ રીત શું હોવી જોઈએ સ્નાન માટેની?
હા, ચોક્કસ. આપણે બહુ સારો સવાલ છે કે તીર્થ ઉપર જયારે વ્યક્તિ જાય તો એને તીર્થમાં કેવી રીતે એને પૂજા પાઠ પૂજા પાઠ કરવો જોઈએ, કેવી રીતે એને સ્નાન કરવો જોઈએ. પહેલી વાત તો જે આપણે એક તીર્થ ક્ષેત્ર ઉપર જઈએ છીએ, એ તીર્થ ક્ષેત્રને અંદર પહોંચતે અને પહેલી એ તીર્થ ક્ષેત્રનો પહેલો નમસ્કાર હોય છે.
હમ
નમસ્કાર પછી આપણે જે તીર્થ ઉપર ગયા છીએ, સાબુ કોઈ દિવસ નહીં લઈ જવો જોઈએ, સાબુથી કોઈ દિવસ સ્નાન ના કરવો જોઈએ.
હમ
એટલે વ્યક્તિએ પોતાના જ્યારે સ્નાન કરીને પાછું આવે, શરીરને આપણે જેમ ઘરે બાથરૂમમાં હોઈએ છીએ અને બાથરૂમમાં બધા નાહીને આપણે ઓલા ટુવાલથી આપણે શરીરને લૂસી નાખતા હોઈએ છીએ, એવી રીતે કોઈ બી ક્યારે ગમે તે જગ્યાએ તીર્થને અંદર સ્નાન કરીએ અને કોઈ દિવસ લૂસવો નહીં, ત્યારે જ એનો મહત્વ ગણાય છે.
જી.
લૂસ્યો એટલે તમે બધો ધોઈ નાખ્યો છે, બધો સાફ કરી નાખ્યો છે, પુણ્ય છે, એવો નહીં કોઈ દિવસ કરવાનો. શરીર કોઈ લૂસવાનો નહીં. જે નાયા છે ને
હમ. જી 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 ચોક્કસ.
સ્નાન કરીને પછી.
આપણે મહારાજ આપણી સાથે આ ચર્ચામાં જોડાયા છે શ્રી મહામંડલેશ્વર કર્મયોગી સંજય ગિરિજી મહારાજ. મહારાજ અત્યારે ત્યાં જ છે, મહાકુંભ જ્યાં યોજાઈ રહ્યું છે પ્રયાગરાજથી જ આપણી સાથે જોડાયા છે.
પ્રણામ.
જી મહારાજ, આપનું પણ સ્વાગત છે. મારો અવાજ આપને આવી રહ્યો છે?
ઓમ નમો નારાયણ. હા બેન, આપનો અવાજ મને આવી રહ્યો છે.
જી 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 મહારાજ, સૌથી પહેલો સવાલ, કેવો માહોલ ત્યાં જોવા મળશે, કેવી તૈયારીઓ છે ત્યાં, શું કહેશો, મહાકુંભનું કેટલું મહત્વ આપણી સંસ્કૃતિમાં છે?
મહાકુંભ દર બાર વર્ષે પ્રયાગરાજમાં આવે છે. આ વખતે કુંભનું મહત્વ એવું છે કે જે જે મહત્વ આ વખતના કુંભનું છે અને જે મુહૂર્ત આ વખતના કુંભનું છે તે એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવ્યું છે. મહાકુંભના મહત્વમાં એ છે કે દેવો અને દાનવોએ જ્યારે સમુદ્ર મંથન કર્યું અને અમૃત નીકળ્યું અને દેવો અને દાનવો અમૃત માટે ખેંચમતાણ કરી, ભાગદોડ કરી અને તે અમૃતના અમૃતના ટીપા જે જગ્યાએ પડ્યા ત્રિવેણી સંગમ, એટલે અહીંયા પ્રયાગરાજના સ્થાનમાં, એટલે અહીંયા પ્રયાગરાજમાં મહાકુંભ ભરાય છે.
જી જી જી
મહાકુંભના આયોજન મહાકુંભના આયોજન વિશે કહીએ તો પ્રશાસન તરફથી આયોજન સારી રીતે ચાલી રહ્યું છે અને સાધુ સંતો અને અલગ અલગ અખાડાઓએ પોતપોતાના સ્થાનો મેળવી લીધા છે અને કુંભની તૈયારીઓ કરી રહ્યા છે.
હમ
થોડું બહુ જે કોન્ટ્રાક્ટરો અને વેન્ડરો છે, જે ઠેકેદારો છે, તેમના તરફથી સાધુ સંતોને થોડી મુશ્કેલી આવી રહી છે, પરંતુ મહાકુંભ હોય ઓછામાં ઓછા ત્રીસ થી ચાલીસ કરોડ વ્યક્તિઓ આ કુંભમાં સ્નાનનો લાભ લેવાના હોય, થોડું તકલીફ છે, પરંતુ ઓવરઓલ સારી તૈયારીઓ ચાલી રહી છે.
હમ
અને હું દર્શક મિત્રોનો
જી મહારાજ, એની સાથે જ ત્યાં જે માહોલ જોવા મળતો હોય છે, લોકો જે ત્યાં આવતા હોય છે, કેવી રીતે તે લોકો સ્નાન કરતા હોય છે અને એની સાથે કેવી રીતે કરવું જોઈએ, જે અત્યારે મહારાજે પણ જણાવ્યું અમારી સાથે કે આ સ્નાન કરવાથી અહીંયા જે નદીઓનું સંગમ જોવા મળતું હોય છે એમાં સ્નાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થતી હોય છે.
એમાં એવું છે કે સ્નાન કરવાથી તનની શુદ્ધિ થાય છે અને પાપ કે પુણ્ય એ મન દ્વારા, ઇન્દ્રિયો દ્વારા થવામાં આવતું હોય છે.
હમ
અહીં સ્નાન કરવાથી તનની શુદ્ધિ થાય, જે તનની અંદર આપણો આત્મા રહે છે એ પ્રસન્ન થાય, પ્રફુલ્લિત થાય, સત્કર્મ થાય, સારા કાર્યો થાય એવું એવું માનવામાં આવે છે. અને મન પ્રફુલ્લિત થાય, મન સંતોષ થાય. અહીંયા અલગ અલગ જગ્યાઓથી, અલગ અલગ હિમાલય, જુનાગઢ થી તપસ્વીઓ આવે છે. અલગ અલગ રૂપે અલગ અલગ સંન્યાસીઓના સંન્યાસીમાં વેશમાં કયા આત્મામાં કયા પરમાત્મા પ્રવેશે છે અને આવે છે, એમ એમને એમના દર્શન થાય છે. આના મહત્વથી એ એ છે કે કુંભ સ્નાન કરવાથી પાપ ધોવાય છે એવું એવી માન્યતા છે.
હમ
પણ પાપ ધોવાની સાથે સાથે મનમાં પણ પરિવર્તન આવે છે, માટે આ કુંભ સ્નાનનું મહત્વ છે. અહીંયા સો વર્ષ, દોઢસો વર્ષ, પોણા બસો વર્ષ થી તપ કરતા આવેલા સાધુઓ પણ અલગ અલગ વેશમાં અહીંયા આત્માઓ અલગ શરીરમાં પ્રવેશ કરી સાધુ સંતો પાસે આવે છે. અહીંયા
જી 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 મહારાજ, એની સાથે જ ત્યાં જે નદીનું સ્નાન હોય છે એના સિવાય બીજું શું શું જોવા મળતું હોય છે અને તેની શું તૈયારી? જેમ કે આપણે કહ્યું કે અખાડો છે, સાધુ સંતો ભજન કરતા જોવા મળે છે.
અહીંયા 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 નદીના સ્નાનની સાથે સાથે
જી.
નહીં, અહીંયા નદીના સ્નાનની સાથે સાથે દરેક મનુષ્ય દેશ વિદેશમાંથી જે પ્રયાગરાજની ભૂમિ ઉપર મહાકુંભ આવશે એને અલૌકિક દર્શનો થશે.
હમ
અલગ અલગ મંદિરો, અલગ અલગ સ્થાનો છે. જે અહીંયા મુખ્ય એક મંદિર છે જે નાગ દેવતાનું મંદિર છે. એ એ જે દેવ નાગ દેવતાનું જે રસ્સી તરીકે ઉપયોગ કરવામાં આવે તો સમુદ્ર મંથનમાં તેમનું પણ ઘાટ પાસે મંદિર બનાવવામાં આવ્યું છે. નાગવાસી મંદિર તરીકે ઓળખાય છે, ત્યાં પણ દર્શન થાય છે. તદ ઉપરાંત અહીંયા આગળ અલગ અલગ ભજન, કીર્તનો, ભાગવત સપ્તાહ, મહાભારત, પુરાણ કથાઓ, સુંદરકાંડ એવા અલગ અલગ કાર્યક્રમો પણ અલગ અલગ કેમ્પોમાં અખાડાઓ અને સાધુ સંતો દ્વારા આયોજન કરવામાં આવેલ છે.
ઓકે. જી
કુલ તેર અખાડા છે, છ વૈષ્ણવોના અને સાત સંન્યાસીઓના નાગાઓના, અને એક અખાડો કિન્નરોનો છે. દરેક અખાડા પોતપોતાના શાહી સ્નાનમાં મહામંડલેશ્વર, આચાર્ય મંડલેશ્વર એમ જ શંકરાચાર્યોના રથ ઉપર સ્નાન થતા હોય છે. અને નાગાઓ સાધુઓ જે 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 નાગા સેના છે, જે આદિગુરુ શંકરાચાર્ય દ્વારા સ્થાપના કરવામાં આવી અખાડાઓની સને અગિયારસો સાહીઠમાં, ત્યારથી આ જે નાગા સેના છે તે પોતાના અલગ અલગ કર્તવ્ય કર્તવ્યો બતાવે છે.
જી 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 મહારાજ, શું કહેશો અંતમાં, દરેક ભારતીય, દરેક વ્યક્તિએ આ એકવાર પોતાના જીવનમાં લાવો લેવો જોઈએ, શું કહેશો આપ અંતે?
મારું એવું માનવું છે, ન એકલા ભારતીયો, દરેક માનવ જીવન જેને માનવ જીવન મળ્યું છે, લાખો ચોસઠ લાખ યોનિઓમાંથી પસાર થયા પછી જેને માનવ જીવન મળ્યું છે અને એ માનવ જીવન આત્માના મોક્ષ તરફ કલ્યાણ માટે મળેલું છે, તો પૃથ્વી ઉપર જે કોઈ માનવ જીવન ધારણ કરે છે, ન ખાલી ભારત વર્ષ પણ દેશ અને દુનિયાના દેશોના વ્યક્તિઓએ આ સ્નાન અચૂક કરવું જોઈએ.
જી જી બિલકુલ, ચોક્કસથી. અને એટલે કહેવાય, સ્નાન કરવાથી મન શાંત થાય છે, તનની શુદ્ધિ થાય છે, મનની શુદ્ધિ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો અત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે. યોગી દેવનાથ બાપુજી, સંજયગીરી મહારાજ, આપ બંને મારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
દર્શક ખૂબ આભાર. ઓમ નમો.
તો ભારતનો સૌથી મોટો ધાર્મિક મેળાવડો છે, દર બાર વર્ષે અલગ અલગ આપણા ધાર્મિક ચાર સ્થળો યોજાતો હોય છે, તે આ વખતે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં યોજાઈ રહ્યો છે. જે મહારાજ એક આપણી સાથે જોડાયા, તેઓ ત્યાં કેવા પ્રકારની તૈયારીઓ અત્યારથી જોવા મળી રહી છે તેમણે જણાવ્યું અને સાથે જ જે નદીમાં સ્નાન કરવામાં આવે છે તેના સિવાય પણ કઈ કઈ ભારતીય ધાર્મિક સંસ્કૃતિની ઝલક આપણને ત્યાં જોવા મળતી હોય છે તેના વિશે જણાવ્યું અને સાથે જ એનું શું મહત્વ છે. ખાસ કરીને દરેક વ્યક્તિએ જે પણ માનવ જીવનમાં આ વખતે જે જન્મ થયો છે, જેનું પણ એ વ્યક્તિએ પોતાના માનવ જીવનને હંમેશા માટે શુદ્ધ કરવા માટે, તરવા માટે આ મહાકુંભનો લાભો ચોક્કસથી લેવો જોઈએ. અત્યારે કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.